જામનગર શહેરમાં SIR કામગીરીમાં મહિલા શિક્ષિકા બીએલઓની તબિયત લથડી. મસીતિયા શાળાના મહિલા શિક્ષિકા હિરલબેન ત્રિવેદીની તબિયત લથડી હતી. જામનગર શહેરના સત્યમ કોલોની વિસ્તારમાં એસઆઈઆરમાં બીએલઓની કામગીરી દરમિયાન આ ઘટના બની હતી. મહિલા શિક્ષિકાને સારવાર માટે જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
મારું નામ અલ્પેશ ત્રિવેદી છે. મારા પત્ની જે છે મસીતિયા વાડી શાળા નંબર બેમાં ફરજ બજાવે છે, જેમનો બીએલઓનો ઓર્ડર આહિર સમાજ સત્યમ કોલોની રોડ પર આવેલો હતો. તો ફરજ પર જ્યારે હતા ત્યારે સાડા અગિયારની આસપાસ એમને એકદમ ચક્કર આવી અને અનકોન્શિયસ થઈ ગયા હતા, જેના કારણે એમને એકસો આઠમાં બોલાવી અને જીજી હોસ્પિટલમાં એને રિફર રિફર કરવામાં આવ્યા. ત્યાં તરત જ આ ટ્રીટમેન્ટના કારણે અત્યારે આઈસીયુમાં એને રિફર કર્યા છે. અને આ બાબતમાં અમને સાહેબ શ્રી બારડ સાહેબનો ને બધાનો સારો એવો સપોર્ટ પણ મળ્યો. સાહેબ પોતે પણ અહીંયા જોવા આવેલા અને અત્યારે એમની કન્ડિશન છે એવી કાલ કરતાં થોડી સારી છે. આ કાલ કરતાં સારી છે થોડી, પણ ધીમે ધીમે હવે રિકવર થશે. ના, પહેલેથી નહોતી, પણ હવે અચાનક જ આ બન્યું એટલે ખ્યાલ નથી આવતો કે કયા કારણોસર.